બોલે સદગુરુ ભગવાન કી જય, પિતૃનારાયણ દેવ કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ, દેજો જાજા પિતૃઓને માનજો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ, દેજો જાજા પિતૃઓને માનજો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. પેલું શ્રાદ્ધ આપો તમે કાગડાને રે લોલ, કરવા માતા પિતાના કઈ શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ, કરવા કયે માતા પિતાના શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. બીજું શ્રાદ્ધ ત્રીજું શ્રાદ્ધ આપો તમે કૂતરાને રે લોલ, બીજું શ્રાદ્ધ આપો તમે કૂતરાને રે લોલ. એ તો કાય વિષ્ણુનો અવતાર જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ, એ તો કાય વિષ્ણુનો અવતાર જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. ત્રીજું શ્રાદ્ધ આપો તમે ગાયને રે લોલ, ત્રીજું શ્રાદ્ધ આપો તમે ગાયને રે લોલ. તેત્રીસ કરોડ જમે દેવ જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ, તેત્રીસ કરોડ દેવ જમે વજો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. ચોથું શ્રાદ્ધ રાવતને આપજો રે લોલ, પાણી પીવડાવે પુણ્ય કાય થાય જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. પાંચમું શ્રાદ્ધ ઘરના બેસી જમજો રે લોલ, પાંચમું શ્રાદ્ધે ઘરના બેસી જમજો રે લોલ. લેજો મા બાપના આશીર્વાદ જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. શ્રાદ્ધ કરે છે ધન્ય માનવી રે લોલ, શ્રાદ્ધ કરે છે ધન્ય માનવી રે લોલ. કુબેર એના ભરે છે ભંડાર જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ, કુબેર એના ભરે છે ભંડાર જો. શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. પિતૃ તમે વેલા વેલા આવજો રે લોલ. પિતૃ તમે જમવા વેલા આવજો રે લોલ. બાલુડા કઈ કરે છે સાદ જો, શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. બાલુડા કઈ કરે છે આ સાદ જો, શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. દીકરા તમે પીપળે પાણી રેડજો રે લોલ. પિતૃઓ કય દેશે આશીષ જો, શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. સોળ શ્રાદ્ધ કોઈ નાખશે રે લોલ. સોળ શ્રાદ્ધ કોઈ નાખશે રે લોલ. સાત પેઢીના પિતરુ તરી જાય જો, શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. સાત પેઢીના પિતરુ તરી જાય જો, શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. પાવન દિવસો છે આજે પિતૃના રે લોલ. પાવન દિવસો આવ્યા છે પિતૃના રે લોલ. ભાવ ધરી કરજો તમે સત્સંગ જો, શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. ભાવ ધરી કરજો સતસંગ જો, શ્રાવણ ગયો ભદરવો આવ્યો રે લોલ. બોલે પિતૃનારાયણ દેવની જય.